જોઈ લો ભાઈ, સવાર સવારમાં છે ને પતંગને કાંગરા બાંધવાનું કામ ચાલુ થઈ ગયું છે. કેમ કે આજ છે ને જયદીપને રજા છે, પછી ઓફિસ જવાનું હોય એટલે કાંગરા બાંધવાના રહી જાય.
કંઈક તો ટાઈમ પાસ કરો.
એમ નહીં, પછી ઓફિસ જવાનું હોય તો ટાઈમ ના રહે. સાંજે વહેલું મોડું થઈ જાય, પછી પાછા હોઈ જાય, એટલે કાંગરા બાંધવાનો ટાઈમ ના રહે એમ. એટલે જ્યારે ટાઈમ હોય તે બાંધતું રહેવાનું થોડા થોડા, બરોબર ને?
મારે તો વાર ન લાગે.
હમણાં બધી 5 મિનિટમાં બધી પતંગના કાંગરા બંધાઈ જશે, જોજો, વાર જ ના લાગે.
વાર શું લાગે?
એ જ ને, હમણાં બધી પતંગના બંધાઈ જશે, જોજો, વાર જ ના લાગે. ચલો, આપણે ખાવાના છે ડ્રાયફ્રૂટ. અહીં મૂકી દીધો છે ડબ્બો. તમારે ખાવા છે? હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી, ગુડ આફ્ટરનૂન બધાને. તો જો અત્યારે થઈ ગયા છે 12:15 અને આપણે જવાનું છે આજ છે ને વાસણની ખરીદી કરવા. હેતરાજના લગ્ન છે ને તે વાસણ લેવા જવાનું છે. કા તાર લગ્ન છે ને તો
હજુ વાર છે કા?
તને જોવા આવવાના છે?
હજુ વાર છે તારી.
વાર છે. તો આજ છે ને આપણે જવીસી વાસણ જોવા. એક જગ્યાએ અમે રીલ્સ જોઈ હતી તે વાસણ તો એમાં હારા હારા લાગતા હતા. હવે આપણે ત્યાં જવી, જોવી, ગમશે તો લાવશું, નહીતર પછી જેવા જવીસી એવા ને એવા પાછા આવશું. તો હાલો હવે જાવી. હાલો, આમને બહુ ખાવું છે ઓલા શું કહેવાય ફાઈબરના વાસણમાં, બરોબર ને?
સારું.
યતરાજની વન કહેતા સ્ટીલનું એકેય વાસણ જ નહીં લાવવાનું, ગેસ ઉપર આપણે ફાઈબરના જ મૂકી દઈશું
એ સારું.
એવું કર. તો હાલો જાવી.
એ પણ હળગી ન જાય?
હે હળગી જાય ભલે હળગી જાય, બાકી લાવજે ફાઈબરના જ તે કઈ.
હળગી ન જાય? હમ.
આપણે છે ને જો જોવી છે અહીંયા બધાય વાસણ. ચયો જો આપણે છે ને ડીશુની ખરીદી કરી લીધી છે અને હવે જવી છે જયદીપના ફ્રેન્ડના ન્યા. તો આપણે છે ને ડીશુ ઘરે જઈને પછી તમને બતાવશું કે કેવી લીધી છે. જો યતરાજભાઈ અમારે ખાય છે પીઝો અને અમે ખાઈ લીધું બર્ગર. કા
હીરામ જાતા રવિવાર ચાલુ હોય ને તો.
તો જો અત્યારે છે ને આપણે જયદીપના ફ્રેન્ડ અહીંયા આવ્યા હતા ને આપણે છે ને બર્ગર ખાઈ લીધું અને પીઝા ખાઈ લીધા અને મસ્ત હતા. જો તમારે કોઈને છે ને ખાવા હોય તો આવતા રહેજો. અહીંયા છે ને જો આટલી વસ્તુ બનાવે છે, આ બધી હું બોલવા રહીશ ને તો વાર લાગશે, એટલે બધાની પ્રાઇસ જો લખેલી છે. અને લોકેશન શું છે કલ્પેશભાઈ અહીંનું?
સત્યનારાયણ ચોકડી, મુર્ગા કેન્દ્ર.
અને અહીંયા છે જો દોસ્તી ફાસ્ટ ફૂડ, આ રીતના બાર રોડ ઉપર છે અક્ષરની સામે. તો કોઈ આવો તો આવજો, બધી વસ્તુ મસ્ત બનાવે છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી ને ગુડ આફ્ટરનૂન બધાને. અત્યારે વાગી ગયો છે 1:15 અને અત્યારે છે ને આપણે કામ પૂરું થઈ ગયું છે. હવે બનાવવાની છે રોટલી, કેમ કે મારે ને યતરાજને જમવાનું બાકી છે. જયદીપ જ્યાં છે ઓફિસે. તો હવા ટિફિનમાં છે ને આપણે ઓળો બનાવ્યો હતો, તો છે ને ઓળો તો બનેલો જ છે, ખાલી રોટલી બનાવવાની છે. એટલે રોટલી બનાવી અને હું ને યતરાજ બે જમી લેવી. અને હું યતરાજને સ્કૂલે લેવા જઈને તારા આજે છે ને એ ભાઈ રોતા હતા, તો એને પૂછવી કે તું ચમ રોતો તો. તો જો આપણે યતરાજભાઈને પૂછવી હવે, યતરાજ ચમ તું રોતો તો બટા સ્કૂલે?
મમ્મી લેવાના એટલે.
તો સ્કૂલે ને સ્કૂલે થોડો તને રહેવા દેવાની હોય ગાંડા. એને છે ને છૂટવાનો ટાઈમ થવાની આલા છૂટવામાં થોડીક 10-15 મિનિટની વાર હતી ને, તો મેં કીધું લાઈન ફટોફટ છે ને વાસણ ધોઈ નાખું. તે વાસણ છે ને થોડાક જ હતા, તો વાસણ ધોઈ અને હું સ્કૂલે પહોંચી ને તો હજી તો અડધા છોકરા જતા રહ્યા હતા અને અડધા છોકરા બેઠા હતા. 20-25 છોકરા બેઠા હતા, પછી બીજા છોકરા ડાન્સ કરતા હતા અને ટીચર હોતન ત્યાં હતા. તો યતરાજ બેઠો બેઠો રોતો હતો, એ કે મન મારી મમ્મી લેવા ના આવી. તો ટીચર કે તું શું લેવા રોવે? કે મારા મમ્મી મને હજી લેવા ન થાય ને એટલે. તો હું ત્યાં જઈને તો એ મને બસ ભરીને રોવા માંડ્યો કે તું ચમ મને મોડા લેવા આવી, કે બધા છોકરા મારા ક્લાસના હતા એ વહી ગયા, મારા ક્લાસનો હું એક જ હતો, તો બીજા ક્લાસના છોકરા અરે મારે થોડું બેહાય કે. તો એમ કરીને ભાઈ રોતા હતા. તો મેં કીધું કાંઈ નહીં, હવે હું છે ને તને વહેલા લેવા આવીશ. રોજ જો કે ટાઈમે જ જઉં, પણ આજ છે ને વાસણ ધોવા રહીને એમાં મોડું તો નહોતું જ થયું, ટાઈમે જ હતું, પણ બધા છોકરા પહેલાં વહી ગયા હોય ને એ ભાઈ છે ને એમના ક્લાસના વહી ગયા હતા ને એ એક બેઠો તો બીજા ક્લાસના ભેગું, એટલે એને રોવાનું આવ્યું. તો હાલો છે ને આપણે રોટલી બનાવવાની છે, રોટલી બનાવી નાખવી. અને આજ તો લોટ ખૂટી રહ્યો છે, એટલે જો ઘઉં છે ને આપણે તડકે તપી દીધા છે, તપી જાય એટલે ચાળી નાખશું. ડબ્બો તે ધોઈ નાખ્યો છે. અને કાલે છે ને અમે જે ડીશું લાવ્યા ને પછી હું તમને જમીન પછી બતાવું. જો આમાં પડી છે અત્યારે તો એ પછી આપણે બતાવવાની છે. અને કાલ પછી છે ને અમે ડીશું લઈ અને જયદીપના ફ્રેન્ડના ત્યાં જતા રહ્યા હતા. એમને ઓલા વડાપાવની બધાની દુકાન કરી છે, મેં તમને ત્યાં બતાવ્યું હતું ત્યાં. તો અમે છે ને ઘરેથી 12:15 12:30 જ્યાં હતા, પછી ત્યાં પ્લેટું લીધી અને ત્યાંથી જયદીપના ફ્રેન્ડના ત્યાં જ્યાં હતા, ત્યાં બેસી રહ્યા ને એમ કર્યું. તો અમે છે ને 3:45 ઘરે આવ્યા. 3:45 ઘરે આવ્યા તો યતરાજને ટ્યુશનનો ટાઈમ થઈ ગયો. પછી યતરાજને ટ્યુશનમાં મૂકવા ગયા અને થોડું ઘણું કામ હતું એ બધું પૂરું કર્યું. તમારા જેઠની ફિરકી લેવા જવાનું હતું તો જયદીપ ફિરકી લેવા ગયા ને પછી સાંજે એમને દેવા જવાનું હતું, તમારે ત્યાં જમવાનું હતું, તો અમે ત્યાં જમવા વહી ગયા હતા. એટલે પછી છે ને અહીંયાથી ઘરે આવ્યા ને પછી vlog ઉતરો જ નહોતો. તે મેં કીધું લાય હવે અત્યારે છે ને કામ પૂરું થયું તો અત્યારે મેં કીધું vlog ચાલુ કરું અને જમી લેવી, પછી આપણે પ્લેટું બતાવશું.
અને એ છે ને અમે લાયા તો સી, પણ અમને મોંઘી પડી કે બરોબર જ છે કે એ પછી તમે કહેજો, કેમ કે અમે છે ને સ્ટીલની કાયમ લાવી છી. આપણે ડિનર સેટમાં જે રીતની આવે ને એવી અમે કોઈ દી લાયા નથી, પહેલી વાર લાયા છી. તો પછી તમને બતાવી, પછી તમે કહેજો. તો હાલો જમી લેવી. જો આપણે છે ને રીંગણનું ભડથું અને રોટલી લઈ અને બેસી જ્યાં છીએ જમવા. છાશ તો છે પણ શરદીની બીકે આપણે અત્યારે ખાવી નથી. અને યતરાજને હું છે ને મેં જમવા બોલાયા ને તો જો એ ભાઈ છે ને રિહાઈને બેઠા છે, એ ભાઈને જવું છે ફુગ્ગો લેવા. કા તો એને છે ને પહેલાં હું ખવડાવી લઉં અને અત્યારે છે ને હુવાનો ટાઈમ છે. હું એને કહું છું બપોર ફુગ્ગાવાળા નહીં હોય, હાંજકના હું તને લઈ દઈશ ટ્યુશનથી છૂટ તારે, પણ એ ભાઈને ફુગ્ગો લેવા જવું છે. તો હવે જોવી, પહેલાં જમી લેવી, પછી ફુગ્ગાવાળા હશે તો લઈ દેશું, નહીંતર પછી યતરાજભાઈ આવશે પાછા. બરોબર ને?
વસ્તુ નહીં.
પણ અત્યારે બપોર ના હોય બટા, હમણાં તું ટ્યુશન જઈને આવીને તાર ચેટલા બધા હોય, તાર તું જે ફુગ્ગો કહીશ ને એ હું તને લઈ દઈશ. બપોરે ના હોય, તું ટ્યુશનથી છૂટ ને ત્યાં સુધી તાર પપ્પા આવી જશે.
ઓલે બાલ જોડે યાદ એટલા બધા
શું છે?
બુબા
કઈ જગ્યાએ
બાલ જોડે ગયા.
તારી સ્કૂલ રહી ન્યા?
હા.
તો જો એ ભાઈ છે ને રિહાણા છે એટલે એમને લઈ દેવાનો છે ફુગ્ગો. અત્યારે જો થઈ જશે 6:30 અને આપણે છે ને બનાવવાની છે પાણીપુરી. પૂરી છે ને જયદીપના થેલામાં મૂકી દીધી હતી, આપણે ખાલી પૂરી લાયા છીએ, બાકી બધું ઘરે બનાવવાનું છે. જો અહીંયા છે ને ચણા અને બટેકા બાફવા મૂકી દીધા છે અને અહીંયા છે ને ગળ્યું પાણી આપણું બનાવી નાખ્યું છે. તો એને મેં કીધું છે ને વહેલા હાર બનાવી નાખવી ને તો ઠરતું થાય, પછી ગરમ ને ગરમ રહે. અને આમાં છે મરચાંની પેસ્ટ આપણે બનાવી છે, એ છે ને આપણે હુક્કા જે લાલ મરચાં આવે ને એને ગરમ પાણીમાં જેટલા આપણે જોતા હોય ને એટલા પલાળી દેવાના અને પછી છે ને મિક્સરમાં ક્રશ કરી નાખવાના. એ રીતના મેં બનાવ્યા છે. તો હજી છે ને પાણી બનાવવાનું બાકી છે. તો હવે છે ને હું ફુદીનો ઘરે છે અને ધાણા તો છે, મરચાંય છે, લીંબુ છે, બધું છે, પણ ફુદીનો નથી. તો હવે ફુદીનો લેવા જઉં છું. કાં ફુદીનો અને કાં છે ને પાણીપુરીનું પાણી બનાવવાનું જે પેકેટ આવે ને એ બેમાંથી જે પહેલાં મળી રહે ને એ લઈ અને આપણે આવતા રહેશું, કેમ કે અત્યારે છે ને 6:45 જેવું થઈ ગયું છે. તો હવે આપણે આની એક બે સીટી થઈ જાય ને પછી બંધ કરીને જાય. તો જો આપણું ગળ્યું પાણી, તીખું પાણી, પૂરી, માવો, કાંદા, સેવ અને સંચળ બધું રેડી છે ને હજી ચણા બફાણા નથી એટલે ચણા બફાય છે.
કાંદા, ચણા, સેવ અને આ ગળ્યું પાણી.
તો હાલો મસ્ત મજાની પાણીપુરી ખાવા. તો જો કાલ આપણે જે ડીશું લાયા છીએ ને એ તમને બતાવી. આજ સવારની બતાવું બતાવું કરીને પછી છે ને ટાઈમ ના રહ્યો એટલે બતાવી નહોતી.
તો જો આપણે આ છે ને ડિનર સેટમાં જે આવે ઈ છે, પણ એની કરતાં છે ને થોડીક આમ જાડી છે. જો આ રીતની આટલી જાડી છે.
જો જો આવી. હા, હવે દાડી જો આવી ડીશ મસ્ત. આ ડિઝાઇન મેં પાસ કરી છે.
અને આ છે એની વાટકી.
હા, રહી વાટી સેમ ટુ સેમ.
આ ડીશ અને એક વાટકી રહ્યું ને એ આપણને છે ને આ એક ડીશ ને એક વાટકી 100 રૂપિયાની એક આવ્યું છે. તો આપણને છે ને ભાવ સરખો પડ્યો કે મોંઘી પડી કે બરોબર છે કે સસ્તી કહેવાય, તમે કોઈ જો લેતા હોય ને તો કોમેન્ટ કરજો. કેમ કે અમે છે ને આ રીતે પહેલી વાર લીધી છે, અમે આવા છે ને કોઈ દી લેતા નથી.
પણ
સ્ટીલની લેવી ડીશું, પણ આ પહેલી વાર લીધી છે આ રીતે.
મને તો વાજબી ભાવ જ લાગ્યો એનો. પણ આ બહાર આપણે આમ લેવા જઈએ તો મોંઘી પડે આ એક.
બાર હું ભાવ મળતો હોય એ અમને ખબર નથી. અમે જ્યાં લેવા ગયા હતા ને ત્યાં કિલોના કિલોના ભાવ ઉપર મળતી હતી. એટલે અહીંયા છે ને બીજા બધા વાસણ તે બહુ મસ્ત હતા. પણ તમે કોમેન્ટ કરજો કે ભાવ રિઝનેબલ કહેવાય કે મોંઘી કહેવાય, જે રીતના કહેવાય, તો પછી આપણે બીજું કંઈક લેવું હોય તો એ ખબર પડે. કેમ કે સ્ટીલની તો આપણે મોસ્ટ ઓફ લેતા જ હોય, પણ અમે છે ને ડિનર સેટ તે મારે છે ને 32 પ્લેટનો ને એ રીતના છે, પણ એ દેહમાં પડ્યો છે તે ત્યાં કોઈક મહેમાન આવે ને એવું હોય તે કાઢવી. પણ અહીંયા છે ને અમારે આ રીતની નહોતી, તો જયદીપને આ રીતની લેવી હતી ચેતુની, તો આપણે લઈ આવ્યા. અને આ એક વાટકી અને એક ડીશ એ બે 100 રૂપિયામાં એક પડ્યું છે, તો આપણે 6 વાટકી અને 6 ડીશું લાયા છીએ. તો તમે જે લેતા હોય ને એ કોમેન્ટ કરજો. પણ આ થોડીક વ્હાઈટ ને આ થોડીક ઓફ વ્હાઈટ નથી લાગતી?
કઈ દિયા? હા, થોડોક નોર્મલ છે.
આ વાટકી રહી ને એ અંદર એકદમ વ્હાઈટ છે અને આ બાર ઓફ વ્હાઈટ છે. આમ મૂકી દેવી પછી ના લાગે, પણ આમ લાગે જોવામાં.
એ જોવામાં આમ ફેર પડે, થોડોક નોર્મલ પડે.
અને આ છે નંગ ઉપર ને કિલો ઉપર મળતું હતું ને એ રીતના અમે લાયા છીએ. તો આ જાડી છે ને એટલે 1.5 કિલો જેવું તો લગભગ આનું જ વજન થઈ ગયું છે.
એમ ઘણી જાડી, આ 2 કિલો ઉપર વજન છે. હું
તો જે લાવતા હોય કેજો. બાકી હવે છે ને આમ ધોવી છે એટલે મેં કીધું લાય.
અને કેવી લાગી એ પણ કહેજો.
હા, અને આ ડિઝાઇન કેવી છે, સારી છે કે તમને ગમી કે ના ગમી, જેને ગમી હોય એ કહેજો. આ છે ને મહેમાન આવશે તો આપણે પાછા કાઢશું.
મહેમાન હાટું જ લાવે.
અત્યારે ધોવી હતી ને એટલે મેં કીધું બતાવી દઉં, પછી હારવાર ધોઈ નાખું, કેમ કે ન્યા છે ને આમ બધી ગોઠવેલી પડી હતી એટલે ધૂળવાળી છે થોડીક.
લાવ્યા તા કાલ કા કાલ કે પરમ દિવસ?
કાલ લાયા હતા, કાલ બપોર નહીં, કાલ 4 વાગે લઈને આવ્યા હતા.
હા, કાલ લઈ આવ્યા હતા. પછી કઈ ટાઈમ ગયો નહીં.
એટલે હવે ધોઈ નાખવી હારવાર. હાલો બસ જવાનું છે હજી પતંગો લેવા.
પતંગો.
પતંગો દેવાનું ખરી બાનું જોવા જવાનું કેમ સુરતની ખીએ છે ઉત્તરાયણ.
અત્યારે થોડી રાતે ખીયર દેખ, રાતે ખીયર દેખ.
હમ. રાતે ને પબ્લિકને આમ કેટલો આમ ઉત્સાહ છે આમ, એ ખબર ઉત્સાહ.
ઉત્સાહ તો ગાડીમાં બેસી જાય છે.
હમ. એમાં તું હોય જા, મારે નહીં થવું એમાં, બે ટાયર નથી એટલે.
બે
બે
ટાયર એમ, બે ટાયર નથી.
તોય હાલે, તું જ ગમે ગાડી હાંકી દે.
જા, મારે જવાનું છે શીખવા થોડાક દી પછી.
હમ, શીખ્યા જાઓ. રેડી.
હાલો, પાણી ઉકળી ગયું છે, હવે વાસણ ધોઈ નાખી, કેમ કે અત્યારે છે ને
આ પાણી કેટલું ઉકળવા મારે જો બંધ કરો એ. હાલો.
ઠંડીનું
હું.
ઠંડીનું ટાઢા પાણી વાસણ ધોવા ગમતા નથી.
ગરમ કરીને ધોવાનું કા.
અત્યારે છે ને વાગી ગયા છે 11. આપણે છે ને ઘરેથી 9:30 જ્યાં હતા અને 11 વાગે આવતા રહ્યા. તે દિવસે 150 પતંગો લાયા હતા ને તોય અત્યારે 50 પતંગો લઈને આવતા રહ્યા. આમને ચેટલી ઉડાડવાની છે ને બે દીમાં ચેટલી ઉડે છે ને એ હવે પછી ઉત્તરાયણ પૂરી થાય ને પછી ખબર પડશે.
મમ્મી ઓય
કેટલી પડી રહે છે.
અને યતરાજ જો આ એક લઈને આવ્યો છે અને એક આ ફુગો લઈને આવ્યો. એ ફુગો છે ને ગેસ વાળો 80 રૂપિયાનો આવ્યો. કા યતરાજ? હવે આ મોટી પતંગો જો પાછી અત્યારે લઈને આવ્યા.
મોટી પતંગ બાકી રહી ગઈ હતી ને, અફસોસ ન થઈ જાય જીવનમાં કે આ વસ્તુ કરી નહીં એમ.
હવે બાંધે હે કાંગરા. મને આવડતા નથી એટલે એ બાંધે.
ના રે ના, હમણાં તને બંધાવું જો, હું શીખવાડી દઈશ તને.
માર શીખવું જ નથી, પણ
અરે તું જો આ તને ન આવડે
શીખાય જ નહીં. જે વસ્તુ ના આવડતી હોય ને શીખવાની ટ્રાય જ નહીં કરવાની.
જીવનમાં બધું શીખી જાઓ. આવડતના બાંધી માપ તો હું લઈ દઈશ, અને તમને માપ દેતા ન આવડતું હોય મશીનવાળાને, અમારી કરતાં તમને સારું ફાવે.
કા
કેમ તમારે ના ફીસ ટુ ફીસ બધું સિલાઈ કરવાની હોય. આમાં આ ગેટ મારવામાં શું આમ આમ માપ દેવામાં
એવું માપ લેતા ના આવડે. અરે મૂકી દે બાકસ, મૂકી દે. અને આ ભાઈ જો રાતે જાણે પતંગ સગવાની.
નહીં, હું આ ટ્રેક્ટર ટાટું.
એ ભાઈ મારે આવે.